દિયોદર લાખણી તાલુકાના ખેડૂતો પહોંચ્યા નાયબ કલેક્ટર દિયોદર કચેરી ખાતે બે હજાર અગિયારના વર્ષમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ ચારસો કેવી વીજકંપની દ્વારા વળતર ના ચૂકવાતા ખેડૂતો ઉગ્ર બન્યા છે ચૌદ વર્ષ પછી પણ દિયોદર લાખણી ડીસા તાલુકાના ખેડૂતોને વીજકંપની વળતર ના આપતા ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ કંપની વળતર વગર ચૌદ વર્ષે વીજ કંપનીના વીજ પોલોનું શરૂ કરતા ખેડૂતોએ વિરોધ કર્યો છે લાખણી ડીસા તાલુકાના ખેડૂતોના ઊભા પાકમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ કંપની દ્વારા નુકસાન કરાઈ રહ્યું છે વર્ષ બે હજાર અગિયારના વર્ષનું જેટકો વીજ કંપની દ્વારા ખેડૂતોને વળતર આપે નહીં તો આગળની કામગીરી હાથ ન ધરવા દેવાની માંગ કરી છે બ્યુરો રિપોર્ટ દશરથ વી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા મારી એક જ માંગ હતી કે આજ થી બે હાજર અગિયાર ની અંદર અમારા વિસ્તાર માં જે કંપની વાળે લાઈન નાખેલ છે હજી સુધી ખેડૂતો ને ચૂકવણો કરેલ નથી અમારી માંગણી છે કે તાત્કાલિક પાવર ગેટ પ્રમાણે અમને ચૂકવણો કરે જેવી રીતે પાવર ગેટ ચૂકવણો કરતી હોય એવી રીતે અમને ચૂકવણો કરે અને અત્યારે આજની બેઠેલી કંપની જેટકો કંપની રિપેરિંગ કરવા આયેલી છે આ રિપેરિંગ કામ તાત્કાલિક બંધ કરાવરાવે જ્યાં સુધી અમને પૂરતું વળતર ના આપે રિપેરિંગ નું વળતર ના આપે ત્યાં સુધી અમારા ખેતરમાં ના વળે ન કે ખેડૂતો ઉશ્કેરા છે આની જવાબદારી સરકારની રહેશે કોઈ પણ ભોગે અમે આ કામ કરવા દેવાના નથી જય જવાન જય કિસાન મારી એક જ માંગ છે કે અમને કોઈ આ કોઈ લોભું વળતર છૂટ્યો નથી ખાલી જે પાક ઊભો હતો એ પાકનું માપનું જે વળતર થતું હતું એ રીતે કોઈ દસ હજાર કોઈ બાર હજાર આવા બે ત્રણ ચેક બનાવી અને એમણે અમને વળતર આપ્યું છે બાકી બીજી લાઈનો નીકળે તો પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા બીજી કંપની વળતર ચૂકવેલ છે પણ અમારા કોઈ ખેડૂત નહીં લગભગ એક લાખ ઉપર તો કોઈને વળતર મળ્યું નથી અને એ વળતર લેતા પણ અમારા જીવનને જોખમ છે અમારા પશુ કોક દિવસ અમારા બાળ બચ્ચા ત્યાં શોટે એવું પોઝિશન છે તો સરકારશ્રીની વિનંતી કે વળતર આપે વધતા પાવર ઘટાડે પોતો આ લાઈન બંધ કરે આ અમારી માગ છે જય જવાન જય કિસાન જાડકો ગામની બે હજાર અગિયારમાં અમારી લાઈન તોડેલી હતી અમારા ખેતરમાંથી કોઈ વળતર અમને ચૂક્યું નથી એને અમે માંગ કરી હતી સમય પણ કોઈ વળતર હાલી નહીં છેતરપિંડી કરી છે ખેડૂતો હંગાસ ને હાલે રિપેરિંગ કોમ ચાલુ કર્યું છે રિપેરિંગ કોમ કરવા માંગતા નથી બંધ કરતા નહીં અમારો પાક ઊભો છે બધું નુકસાન જાય રહ્યું છે હાલ તો બહુ ઝબરકૂર્વક પોલીસ હંગાસ આવે છે ખેડૂતોની અંદર ખેડૂતોને પૂછવા રહેતા નહીં ધોબલા ઉપર લાઈન ચાલુ હોય છે કામકાજ ચાલુ કરે છે એટલે અમારી એક જ માંગ છે કે આગળનું પેલું વળતર ચૂકવે હાલનો પાક નું નુકસાન થાય રહ્યો છે આનો વાવાઝોડા ચૂકવે હાલ પાક અમે લઈ રહ્યા પછી આનું ઓમ રિપેરિંગ થાય એવી અમારી માંગ છે જય જવાન જય કિસાન અમે આયોજન પત્ર માં આયા છે સાહેબ બે દાડા થી ફરાસન આ તમે આ મામલતદાર સાહેબ ની કચેરી ના આયોજન પત્ર કાલ્યું રે 2011 માં અમારે જટકા કંપની ને લાઈન નીકળી તે દાડે કોન્ટ્રાક્ટ ની કંપની વાળા એવું કહેતા હતા તમને અમે પૈસા આલ છે વળતર આલ છે ટોબલા ના પૈસા અલંગાલ છે લાઈન ખેંચાય એના પૈસા અલંગાલ છે પણ કોઈ પૈસા મળ્યા નથી અને એવું કહેતા કે ચેકથી ને માલ અમે ખેંચીને એના પૈસા આવી ગયા આટલા ઉદ્યોગ મને બતાવ્યા ગોળીએ કોણ છોડ્યો એટલે અમે તો રાજી થઈ ગયા કે પૈસા આવી જાય તમારા ખાતામાં પૈસા આવી જાય હવે આવશે લાડકા કાપી નાખે એના કે પૈસા નોખા આવી એટલે એ કોઈ રૂપિયો આવ્યો નથી ફોરમ ભરેલા સાહેબ પડી રહે તારે હાલ બતાવો દસ દસ લેબડા કાપી નાખ્યા કોડો અને ધોબલા ઊભો કર્યો હવે ધોબલાનું કશું આવ્યું નથી તો અમારે લાઈટનો પાવર વરસાદ કે ચોમાસું હોય ને નેસે હેડ એટલે પાવરની શોટિંગ થાય છે એમ શું હાલ એટલે એ લાઇનનું ક્લિયર કરી અને મારી રૂની વળતર થઈ પહેલી ચાલી અને પછી આ નવી લાઈન રિપેરિંગ કરી એનો વળતર ફેર હાલી બે ભાઈની વળતર હાલી તો જ હારી રિપેરિંગ કોમ થાય છે ને કોઈ આવશે ને પોલીસ સાથે લઈને આવે છે એટલે બીજું તો શું કરાવી ખેડૂત થયે કિશાની જવાનું બીજું શું અમે માંગલીને આવ્યા છે બે હજાર અગિયારમાં મુંદ્રાટું અમારે ત્યાં ચારસો કિયાની લાઈન નીકળી છે તો લાઈન અમને પેમેન્ટ અમને આગળનું કોઈ ચૂકવામાં આવ્યું નથી અમને કીધું તમારું પેમેન્ટ થોડા હપ્તે હપ્તે મળી જશે પણ પછી પેમેન્ટ મળ્યું નથી એટલે પછી અમે ત્યારે કલેક્ટરશ્રીની માંગ લઈને આવ્યા છે કે અમને આગળનું વળતર ચૂકવ્યું ત્યાં સુધી અમારે કામ ખેતરમાં લાઈન રિપેરિંગ કરવા આવે નહીં એ રિપેરિંગ કરશે પછી અને પેલું પેમેન્ટ ચૂકવે પછી જ લાઇન રિપેરિંગ કરે તે અમારી માંગ છે અત્યારે